નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી લેજો.
Herói Pantera Negra, teve seu maior
હવામાન વિભાગે રવિવારે દિલ્હીમાં વાદળછાયું આકાશ અને મધ્યમ વરસાદની આગાહી કરી છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પાંત્રીસ અને છવ્વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે.
aos quarenta e três anos.
જ્યારે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, મધ્યપ્રદેશ, રાજ રાજસ્થાન, Nagaland, Manipur, Mizoram, Tripura red alert જાહેર કર્યું છે.
O ator está desde
બીજી બાજુ ઓડિશા, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, રાજસ્થાન અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે છવ્વીસ ઓગસ્ટ ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશ, ગોવા અને Karnataka માટે orange alert જાહેર કરવામાં આવ્યું છે.
participou de vários filmes em sua carreira, mas seu maior sucesso.
Meghalaya, Nagaland, Manipur, Mizoram, ત્રિપુરામાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
Mastro de Pantera Negra, aos quarenta
Uttar Pradesh, Chhattisgarh, પશ્ચિમ બંગાળ અને બિહાર જેવા રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગો માટે સત્યાવીસ ઓગસ્ટ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
participou
આ સિવાય હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, કેરળ, ત્રિપુરા અને મિઝોરમમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મુશળધાર વરસાદથી ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં સમસ્યા સર્જાઈ શકે છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં અઠ્યાવીસ ઓગસ્ટ ઓરેન્જ alert જાહેર કરવામાં આવ્યું છે.
Pantera Negra, aos quarenta e três
આ સિવાય મહારાષ્ટ્ર, કેરળ, આસામ, ત્રિપુરા, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
desde dois mil e dezesseis.
તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.